મોડાસા સહિત સમગ્ર અરવલ્લી જિલ્લામાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરિક્ષા યોજાઈ હતી. ગાયત્રી પરિવાર જનસમાજને યોગ્ય રાહ ચીંધવા અનેક રચનાત્મક, સુધારાત્મક તેમજ સાધનાત્મક આંદોલનો ચલાવે છે. વિદ્યાર્થીઓને પશ્ચિમી જીવનશૈલીની અસરથી બચાવવા ભારતીય સંસ્કૃતિના જ્ઞાનના વિસ્તાર માટે સતત પ્રયાસ કરવામાં આવે છે. આ પરીક્ષાના જિલ્લા સંચાલક ધર્માભાઈ પટેલે જણાવ્યા અનુસાર, ગાયત્રી પરિવારના મુખ્યાલય શાંતિકુંજ હરિદ્વાર દ્વારા વર્ષ બે હજાર એકથી ભારતભરમાં બાવીસ રાજ્યોમાં કુલ અગિયાર અલગ અલગ ભાષાઓમાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું આયોજન કરાઈ રહ્યું છે. ભારતીય સંસ્કૃતિના જ્ઞાન અંતર્ગત ધોરણ પાંચથી કોલેજ સુધી અલગ અલગ પુસ્તકોનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થી જીવનમાં બાળકો આપણી સંસ્કૃતિના જ્ઞાનથી વંચિત ના રહે. આ અભ્યાસક્રમ સંદર્ભે દર વર્ષે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું આયોજન થાય છે. આ પરીક્ષા આયોજન માટે દરેક સ્કૂલોના આચાર્ય તથા શિક્ષકો નિઃશુલ્ક સેવા સહકાર આપી રહ્યા છે. ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ આ પરીક્ષાનું આયોજન થયું હતું, જેમાં મોડાસા, બાયડ, ધનસુરા, ભિલોડા, મેઘરજ, માલપુર સહિત સમગ્ર અરવલ્લી જિલ્લામાં બસો પંચ્યાસી સેન્ટરો પર આ પરીક્ષા લેવાઈ, જેમાં અઢાર હજાર વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.